નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના ભાટીયા વિસ્તારમાં ડમ્પિંગ સાઇટથી પ્રદૂષણની સમસ્યા ગંભીર, આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યો મુદ્દો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર ભાટીયા વિસ્તારમાં સ્મશાનની બાજુમાં આવેલી ખુલ્લી ડમ્પિંગ સાઇટથી ફેલાતી અસહ્ય દુર્ગંધ અને પ્રદૂષણથી સ્થાનિક રહીશો છેલ્લા ઘણા સમયથી પરેશાન છે. કચરાના ઢગલા મારેલા પશુઓના ઢોર અને પ્લાસ્ટિકની થેલીઓથી આખો વિસ્તાર દુર્ગંધમય બન્યો છે, જેથી સીધી અસર બાળકો અને વડીલોના આરોગ્ય પર પડી રહી છે. આ મુદ્દે આમ આદમી પાર્ટીએ સોમવારે આકરો વિરોધ નોંધાવ્યો હતો. પાર્ટીના પ્રદેશ સહમંત્રી વિપુલભાઈ પટેલે જણાવ્યું હતું કે સ્મશાન પાસે આવી ડમ્પિંગ સાઇટ ચલાવવી એ લોકોની લાગણીઓ સાથે અન્યાય છે. ગરીબ વિસ્તારના રહીશોને આની સૌથી વધુ માર સહન કરવી પડે છે. તાલુકા પ્રમુખ તરુણ પટેલે ડમ્પિંગ સાઇટ તાત્કાલિક બંધ કરવી, ગ્રાન્ટનો હિસાબ જાહેર કરવો અને ઠોસ વ્યવસ્થા કરવા માંગ કરી હતી. આ બાબતે વિજાપુર નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર મનીષાબેને જણાવ્યું હતું કે રહીશોની તકલીફથી અમે સંપૂર્ણ વાકેફ છીએ. આગામી સાત દિવસમાં અમે આ સ્થળેથી કચરો દૂર કરી હટાવી દઈશું અને સમસ્યાનું સંપૂર્ણ સમાધાન આવી જશે. નગરપાલિકાના આ વચન બાદ રહીશોમાં રાહતનો માહોલ જોવા મળ્યો હતો. આવતા સાત દિવસમાં સ્થળ સ્વચ્છ થાય છે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
દોરી મૂકી છે, એમાં એકલી પલીતી આવે છે અને ગંદકી મારે છે. એક મિનિટ રોડ ઉપર નીકળાતો નહીં, એકલી બાસ મારે છે અને ઘરોમાં ગટરોનું પાણી નહીં જતું, ઘરોમાંથી ગટરોનું પાણી નહીં જતું બહાર.
પાણી પીવામાં એ એવું પાણી આવે, પીવામાં એવું જ આવે છે. પીવામાં આ જ પાણી આવે છે.
નગરપાલિકાનો એક વિસ્તાર છે, ભાટીયા વિસ્તાર, એમાં અહીંયા ગ્રામજનો છે. કાકા, તમારી સમસ્યા શું છે?
સાહેબ, અમારી સમસ્યા છે એવી છે કે આ આ ગંધારું સ્વચ્છ કરાવો, આ શમશાનનો રસ્તો સ્વચ્છ કરાવો.
અમારી સમજ
અમારી સમસ્યા એ છે કે સાહેબ, આ બધા આ આખા ગામની પલિતી આનું એક ભરાઈ રહેશે એવી ગંદકી મારે રાત દિવસ.
આખા ગામની પલીતી આવે છે. એક મિનિટ હોય માણસ નીકળી નહીં શકતું,
મચ્છરો બહુ પડી ગયા સાહેબ, બહુ મચ્છરો પડી ગયા. અમે જઈએ તો શું, અમે લોકોને કઈ કઈ થાક્યા, કોઈ આવતું નથી.
મચ્છરોને માણસ નીકળી નહીં શકતું.
વોટ લેવું હોય તો આને બધા આવી છે, બરાબર.
વોટ લેવો તાણે આવે છે,
બીજું કોઈ કોઈ મારું કોઈ આવતું નથી. આ ગટરો સાહેબ, ગટરો ઉભરાઈ જાય છે, આખા મહેલામાં ગટરો ઉભરાઈ ઉભરાઈ જાય, કોઈ અમારું વાપરતું નહીં.
ગટરો ઉભરાઈ જાય આખા મહેલામાં.
મંત્રી છું વિજાપુરનો. અહીંયા કચરો પણ નાખે છે, ઢોર મરેલા પણ નાખે છે અને બહુ ગંદકી નાખે છે, એટલે પબ્લિકને બહુ તકલીફ પડે છે. એનો નિકાલ કરવો એવી અમે આશા રાખીએ છીએ.